પાળિયાદ ખાતે કેસરીદેવસિંહજી ઝાલા રાજ્યસભાના સાંસદનો સન્માન સમારોહ યોજાયો. વાંકાનેર સ્ટેટ અને રાજ્યસભાના સાંસદ એવા કેસરીદેવસિંહજી ઝાલાનો આજે પાળિયાદ ખાતે પૂજ્ય વિસામણ બાપુની જગ્યામાં સન્માન સમારોહ યોજાયો હતો. આ સન્માન સમારોહમાં સમસ્ત ક્ષત્રિય સમાજના લોકો હાજર રહ્યા હતા. આ સન્માન સમારોહમાં પાળિયાદના પરમ પૂજ્ય એક હજાર આઠ મહામંડલેશ્વર પૂજ્ય નિર્મળાબાએ આશીર્વાદ આપેલા હતા અને કેસરીદેવસિંહજી ઝાલાને રાજ્યસભાના સાંસદ બનવા અંગે ક્ષત્રિય સમાજનું ગૌરવ હોવાનું વ્યક્ત કર્યું હતું અને ક્ષત્રિય સમાજના દરેક વ્યક્તિ આગળ વધે અને સમાજમાં નામ રોશન કરે તેવા આશીર્વાદ પણ પૂજ્ય નિર્મળાબા દ્વારા આપવામાં આવેલ હતા. રાજેશ શાહ, R news, Botad.
આજે સન્માન સમારંભ યોજવામાં આવ્યું પાળિયાદ ખાતે, શું કહેશો, શું
જય વેલાનાથ. આજે અહીંયા વિહલધામ પાળિયાદમાં વાંકાનેર દરબાર સાહેબનું સન્માનનું આયોજન રાખ્યું હતું. રાજ્યસભામાં ચૂંટાઈને આવ્યા પછી વાંકાનેર અને પાળિયાદને મને યાદ છે ત્યાં સુધી ચાર પેઢીનો તો મને ખ્યાલ છે, જૂના સંબંધો છે અને અમને એક ગર્વ થાય એવું એક કાર્ય હતું. એટલે બધા આખા વિહળ પરિવાર અને ક્ષત્રિય સમાજ દ્વારા દરબાર સાહેબનું સ્વાગતનું આજ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો અને અમને ખૂબ ગર્વ છે. ને પોલિટિક્સમાં આમ તો સારા સભ્યોની કાયમ જરૂર હોય જ ને આ દરબાર સાહેબ જેવા હોય રાજ્યસભામાં એટલે બહુ આનંદની વાત છે.
બધાને સમાજને કેવો સંદેશો આપશો, શું કહેશો?
ક્ષત્રિય સમાજને તો આમ જુઓ તો અમારા ડીએનએમાં લોહીમાં જ છે રાજકારણ, શાસન કરેલું છે, ડીએનએમાં છે. એટલે અને વાંકાનેર દાદા સાહેબથી લઈને જુઓ તો રાજકારણ સાથે જોડાયેલા છે અને સારા કાર્યો કર્યા છે. અને અમે રાઘવેન્દ્ર સરકારને વિહળાનાથને એ જ પર પ્રાર્થના કરી કે એમના ઉપર હર હંમેશા આશીર્વાદ વરસતા રહે અને સારા સારા કાર્યો કરતા રહે અને ખૂબ સફળ થાય.